જુનાગઢ તંત્રની લાપરવાહી કહો કે બેદરકારી, જી હા, કારણ કે એ પ્રકારના જ અહીં દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જુનાગઢથી મેંદરડા જતો રસ્તો છે અને આ મેંદરડા નજીક જે રસ્તાનું કામ ચાલુ હોવાને કારણે અહીં એક પ્રકારે કહી શકાય કે આ રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે અને વાહન ચાલકો છે તેઓ કાંટાની જાળીઓમાંથી પસાર થાય છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ ચાલુ બાઇક ચાલક છે. તું ચાલુ રાખ, તું મારું ચાલુ રાખ, ઉપર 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 ચાલુ રાખ. એક મિનિટ, ઓલી બાજુ આવી જાઓ, બસ રેડી. એક મિનિટ ભાઈ, પાછળથી ધક્કો માર.
હાલો ને લ્યો ને હવે.
ઊભા રહ્યો. ના ના, ક્લચ કરીને જવા જો નહીં, ધક્કો મારો, મારો ધક્કો, ચાલુ રાખજે. આવાજ જો, આવાજ.
હા, ટીવીમાં દેખાડો.
રાખ, ઊભા રહેજો કાકા. તો આપે જોયું જે પ્રમાણે કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા છે, સ્વાભાવિક છે માનવતાના ધોરણે જે બાઇક ચાલક છે તે અહીંથી પસાર થતો હતો ને તેમને અમે શક્ય એટલી મદદ કરી છે, પરંતુ આ બાઇક ચાલકની કયા પ્રકારે હાલત હતી તે આપે જોઈ છે. આપે એમની સાથે વાત કરીશું. સાહેબ, આપનું નામ શું છે, ક્યાંથી આવતા હતા અને કઈ રીતે આ ઘટના બની?
મેંદરડા બાયપાસથી આવતો હતો ભાઈ, પડી ગયો જરીક. આ બાયપાસ ડાયવર્ઝન કાઢ્યો ને.
અચ્છા, પડી ગયાનું કારણ શું? કારણ કે રસ્તો અચ્છા, તો ડાયવર્ઝનનું બોર્ડ કે એવું કંઈ મારેલું છે?
તૂટેલો છે. ડાયવર્ઝન કાઢ્યો છે. હા.
વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે?
નહીં નહીં, એવું કંઈ નથી.
કેટલાક સમયથી આ પરિસ્થિતિ છે?
એ તો કાંઈ ખબર નહીં, હું પહેલી વાર નીકળ્યો.
તમારું વતન?
મારું જુનાગઢ.
તો આ હતા જુનાગઢના એક નાગરિક અને તેઓનું કહેવું છે કે તેઓ અહીંથી પસાર થઈ રહ્યા હતા અને તેમની બાઇક છે તે સ્લીપ મારી ગઈ છે. એટલે એક પ્રકારે કહી શકાય કે જુનાગઢ જિલ્લા તંત્ર છે, વહીવટી તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક પ્રજાની સામે નથી જોઈ રહ્યું અને પ્રજા છે તે હાલાકી ભોગવી રહી છે. ત્યારે જોવું રહ્યું કે હવે આગામી સમયની અંદર આ જે વ્યવસ્થા છે તે વહેલી તકે કરવામાં આવે, કારણ કે લોકોને વારંવાર મુશ્કેલી છે તે પડી રહી છે. દિનેશ સોલંકી.
સાહેબ, આની કોઈ સીમા નથી, આમાં કોઈ પૂછવાનું નથી. આ બધું બાવાના રખોલા જેવું છે કામકાજ, જેને હાલવું ને હાલે. બાકી ખરેખર એકચ્યુઅલી આમાં સાહેબ આ શું થાય, આજે રસ્તાનું કામ હાલતું હોય તો બરાબર છે, પણ ડાયવર્ઝન આપવું છે કોન્ટ્રાક્ટરને, પણ નથી કોઈ સાંભળતું, કોઈ શું કરે? આ સાસણ રોડ અહીંથી બાયપાસ, મેંદરડાથી બાયપાસ જુનાગઢ જાય છે સાહેબ, શોર્ટકટ છે આ રસ્તો. હું તો અત્યારે દવાખાને જાઉં છું, લ્યો નહીં, પણ અત્યારે હું અહીંથી બહાર નીકળ્યો, હું ભગવાન પાડી ગયો છે ગાડી.
કઈ રીતે ગાડી લઈને?
અમે ફેમિલી છીએ બે જણા, પણ મારા વાઈફને અમારે ઉતરવું પડે. મેં કીધું ઉતરીને તમે હાલો ને, કે આમાં ગોળને ચોલાઈ જાય.
નથી આવતું.
કોઈને સાહેબ કાંઈ પડી નથી, એને જ્યાં મત જોઈ તો બધા દોડે છે, બાકી કાંઈ છે નહીં. જનતાનું જે થવું હોય થાય.